તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, સુસા પડી ગઈ છે અને નાય ધોઈને ફ્રેશ પણ તમારો ભાઈ થઈ ગયો છે. તો તમને અને તમારા પરિવારને સૌથી પહેલા હર હર મહાદેવ. મિત્રો, તો અત્યારે અમે જઈએ છીએ ખેતરમાં, કેમ કે ખેતરમાં એક મારા ભાઈની છોકરી છે, તેને સાસરે મોકલવાની છે, એટલા માટે આજે પ્રસંગ છે, તો પ્રસંગમાં હાજરી આપવા માટે જવાનું છે. તો વ્લોગમાં અંત સુધી બને રહેજો. તો ગુડ મોર્નિંગથી વ્લોગની શરૂઆત કરીએ છીએ. Good morning Jilu, જય માતાજી.
Good morning, જય માતાજી.
આજે તો જવાનું આપણે ખેતરમાં.
હા, તો જઈએ જ ને, ચલો તૈયાર થઈ ગયા.
હા ઓકે. તો મિત્રો, આજે સાસરે મોકલવાના છે. એ જો મારા કાકાની છોકરી છે.
આણું છે.
હા, આણું કહેવાય ને એને?
સાસરે મોકલવા.
તો સાસરે મોકલે જ કહેવાય ને?
પણ આણું કહેવાય એમ છોકરીને આણું.
શું કહેવાય? આણું. તો મિત્રો આણું છે, તો આણામાં હા વિદાય, હા છોકરીની વિદાય છે એમ કહેવાય.
હમ. વિદાય વિદાય વિદાય.
ગોંડી આણું કહેવાય ને, છોકરીની વિદાય છે મિત્રો, સાસરે જવાની છે.
આણું કહેવાય.
તો કંઈ નહીં, એ સિચ્યુએશન, એ પરિસ્થિતિ તો પોતાના બાપને જ ખબર હોય કે 20 વર્ષ પોતાના હાથોથી મોટી કરેલી, જોઈએ તે ખ્વાહિશ આપણી પૂરી કરેલી, અને એ છોકરીને આપણે એક સમયે એક દિવસે સાસરે મોકલવાની હોય ત્યારે બાપનું હૈયું બહુ રડે છે.
એ તો નિયમ છે, નિયમ છે. આપણા ઘેરથી જાય તો આપણા ઘેર આવે.
નિયમ છે, પણ એ પરિસ્થિતિ કેવી હોય રીતિકા?
કુદરત નો નિયમ છે.
કુદરતનો નિયમ, તારી 100% વસ્તુ સાચી.
પરિસ્થિતિ એટલી એ હોય ને કે દુઃખના આંસુ હોય, ખુશીના આંસુ હોય, એ જ નહીં ખબર પડે.
હા ખરેખર મિત્રો, એ તો પોતાનો બાપ જ સહન કરી શકે, કેમ કે જો મમ્મી ના લાગે, લાગે પણ ઓછું લાગે મમ્મીને.
અત્યાર લગીન જાણે એવું ના હોય.
હા હા, કેમ નહીં લે, પણ બાપને વધારે લાગે.
એટલે
જો આ રૂહી, ગુડ મોર્નિંગ.
પેલા 9 મહિના, પેલા 9 મહિના મમ્મી થી એ વાકીફ હોય, પછી બાપ એમને ખબર પડે કે મારા પપ્પા છે. પણ પેલા તો એના અંદરના સર એવું નહીં, એના મારે કહેવાનો શબ્દ
હા ઓકે ઓકે, કશો વાંધો નહીં, ચલો ભૂલ થાય બધું, ઓકે સમજી જઉં છું.
સમજી જાઓ. તો પેલો સંબંધ તો મમ્મીનો જ સંબંધ.
પણ પપ્પાને બહુ પ્રેમ હોય, છોકરો હંમેશા માના વાલો હોય અને છોકરી હંમેશા બાપના વાલી હોય.
પણ સંબંધ તો પેલો મમ્મીથી જ જોડાય.
હા, મમ્મીથી જ જોડાય, કેમનું?
9 મહિના પેલું તો મમ્મીને જ ઓળખાય બાળક, પછી પપ્પાને.
કશો વાંધો નહીં. ચલો મારું રૂહી કઈ કે મારું રૂહીની મને યાદ આવી છે અત્યારે. ક્યાં ગઈ મારું Ruhi? Good morning Ruhi, good morning, જય માતાજી.
Good morning. જય માતાજી.
Good morning Pihu, જય માતાજી.
Good morning. જય માતાજી.
તો આજે આપણે કઈ જવાનું છે રૂહી?
લગનમાં. લગનમાં.
લગનમાં લગન તો થઈ ગયું.
લગ્નમાં નહીં, આપણે શ્રદ્ધાને વિદાય છે આજે, ખબર પડી? તો મિત્રો દીકરી એ દીકરી કહેવાય, દીકરી પારકી થાપણ કહેવાય. તો કઈ નહીં મિત્રો, આજે તો જવાનું છે. હું તો બહુ કંટ્રોલ કરીશ અને દિલમાં પથ્થર મૂકી દઈશ, કેમ કે આવી બધી સિચ્યુએશન, આવી બધી પરિસ્થિતિઓ મારાથી વેઠાતી નથી. ગમે તેની છોકરી હોય, ગમે તેની બેન હોય, ગમે તેની છોકરી વિદાય થતી હોય ત્યારે મારા આંસુ ત્યાં આમ આમ જ જાય છે. તો કઈ નહીં મિત્રો, હું તો બહુ રડું છું સાચું બસ.
એ ઘડી એટલે વાત જ અલગ છે.
હા, વાત જ અલગ નહીં.
હમ.
તો મિત્રો, ફટાફટ અમે બધા તૈયાર થઈ ગયા છે. રૂહી, પીહુ બધા તૈયાર થઈ ગયા છે. આજે તો સિમ્બાને પણ આપણે નવડાવી દીધું છે. સિમ્બા, ઓ સિમ્બા, સિમ્બાને ખવડાવી દીધું છે મેં. જો, સિમ્બાને ખવડાવી દીધું છે, નવડાવી દીધું છે. તમામ બંને છોકરીઓ પણ હવે રેડી થઈ ગઈ છે. જો અરે અરે, ઓહો, ઓછી લિપસ્ટિક કર, શ્રદ્ધાના મોકલવાની છે. જોરદાર તૈયાર છે. હા, ઓય, તું રડીશ? રડજે ને થોડી, તારી વિડીયો ચાલીશું, રડજે થોડી.
ના ભાઈ, અમે શું લે રડીએ?
તમારો વારો એવો નહીં આવે? તમારો વારો એવો આવશે ને? રોહિત, તારો વારો ક્યારે આવશે એવો? હે, એ
18 વર્ષનું થશે તાર.
એવું કેવી ખબર પડે છે તો? ક્યારે આવશે વારો તારો?
મારો નહીં, રૂહીનો.
તો અને તારો ક્યારે?
મારો ના.
એ એનો 18 વર્ષ પછી આવે, તારો ના આવે 20 વર્ષ પછી? હે, ઓય, મૂકી દો, મૂકી દો, મૂકી દો. એ જો છે, જો બકા.
બસ રેડી થઈ જવા જ છે.
ઓકે, રેડી થઈ જાઓ ફટાફટ, લિપસ્ટિક મિસ્ટિક કરી નાખો. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. અમે જઈએ છીએ ખેતરમાં હવે, કેમ કે જમવાનું પણ છે અને બહુ ખાસ. ઓકે, તો ચલો મળીએ મિત્રો થોડીક વારમાં. Okay, bye. તો રેડી થઈ ગયા છે. પપ્પા, તમે પછી આવશો?
હું પછી આવું છું.
ઓકે.
રહી.
હા, શરદી થઈ ગઈ શું તમને?
શરદી થઈ ગઈ છે, ઠંડીનો પ્રોબ્લેમ વધારે છે.
આ વધારે છે નહીં ઠંડી તો હગી નહીં શરદી પપ્પા? ઠંડી તમારી હગવા નહીં ઠંડી જોડે?
હગી કોઈની થઈ કે થવાની છે ભાઈ?
ચલો, આને બધું શું શું કરું છું?
આ બધું તોડી નાખ્યું.
એટલે ખાલી ખાલી ઓમ લાઇટ લાઇટ મેકઅપ કરવાનો આવે બકા, એટલે બધું મેકઅપ ના કરવાનો આવે.
નહીં બેટા, લે ભાગી ગયેલી હે, ચાલશે હેડ.
ચોપ નાખવાની જીલું?
ઓય, અહીં બટન તૂટી ગયું, બટન તૂટી ગયું.
હે,
તો ખુલ્લું રાખીએ તોય ચાલે ને? ના ચાલે. બધા જોવો.
ના ચાલે, બધા જુઓ.
અને લિપસ્ટિક તો જોવો.
બરાબર છે, પણ આ નેલ પોલિશ બેટા આવી રીતે ના કરે. તમે લોકો ખોટી નેલ પોલિશ.
એ પોતે ને પોતે બધું પોતે ને પોતે કરે એટલે એવું જ ને.
તારે શું?
લે બેટા, આઈ માથું લે.
ચલો હેડો.
બાય.
કઈ બાય બાય. તમે મને જો નહીં આવવાનું? મને તો બહુ ભૂખ લાગી. બોલ પપ્પા, શું ખાઈ લેવાનું?
મળેલા.
જો તો તઈ કજી પહેલાં ખવડાવશે ને? પહેલાં જ ખવડાવો ને તારે.
11 વાગે જમવાનું ચાલુ થઈ ગયું.
હા, જમવાનું 12 વાગ્યા. તો આ લોકો જો બેસી ગયા જમવા માટે. શું શું
ચલો જમવું હોય.
મને મૂકીને
પેલું જ પેટ ભરી લીધું, મને કહો છો મને મૂકી.
કે શાક મને દાળ ભાત જોરદાર લાગ્યો.
શાક જોરદાર શાક મસ્ત છે.
શાક ને શાક પૂરી દાળ ભાત સારું. કેટલા ગયો રસી?
5 વાગે, 5 વાગે.
કેટલા વાગે? 5 વાગે. તો મિત્રો, જમવામાં છે, આપ જોઈ શકો છો, દૂધીનો હલવો છે, પૂરી છે, દાળ છે, ભાત છે, પછી પાપડ, પછી આ શેનું શાક રીતિકા?
પાપડ, બટાકા, તુવેરો, રીંગણ, એ બધું મસ્ત સબ્જી છે.
જોરદાર હો મિત્રો, રસોડું એટલું સુપર લાગ્યું ને, I like it. આ વખતે પેટ ભરાઈને ખાધું મેં, નહીં રીતિકા?
મને લગનનું જમવાનું ભાવતું નહીં, પણ આ જમવાનું એકદમ ઘર જેવું છે.
ઘર જેવું છે નહીં? ખરેખર એક નંબર.
જોરદાર.
ચોખા પેલા છે બકા, ડુનાર. હા, તો ખબર છે ને, ડુનાર ચોખા છે. તો મિત્રો, હવે તો લગ્નની સિઝન ચાલુ થઈ ગઈ છે. એક જ મહિના બાકી નહીં ને હવે રીતિકા?
હા, પહેલા મહિના, 12મા મહિનાથી ચાલુ.
પહેલા મહિના 12મા મહિને લગ્ન છે, પહેલા મહિનામાં લગ્ન છે, પછી તાર ભાઈનું લગ્ન ક્યારે છે?
હવે તો ઇનકેસ ખબર નહીં, બંધ રહે, વૈશાખમાં જાય.
બાપરા, કઈ ગરમી. મિત્રો, અમે અત્યારે જે છે ફોટોશૂટ કરવા માટે અને જોરદાર ક્વોલિટીના ફોટા આવે છે. આ કયો કેમેરો છે?
Z6 Mark 3.
Z6, Z6 Mark 3.
3.
કેટલાનો આવે?
આ 2 એસી પડે, 2,80,000.
2,80,000નો. બાપરે, 2,80,000નો કેમેરો છે મિત્રો. પણ તમે ફોટાની ક્વોલિટી જુઓ ને, સુપર ક્વોલિટી છે એમ. અને મિત્રો, હવે પછી છોકરીને અત્યારે તૈયાર કરે છે ત્યાં સુધી આપણે ફોટોશૂટ કરાવી લઈએ છીએ. પછી તમને બતાવું કે વિદાય કઈ રીતે થાય. તમે બધાને ખબર હશે કે વિદાય થાય, પણ હું તમને બ્લોગમાં કન્ટિન્યુ બધું બતાવીશ. ઓકે, જો આ સુપર લોકેશન છે, જો અહીંયા ફોટોશૂટ કરવાનું. ફાઇનલી આપણે ફોટોશૂટ કરી લઈએ છીએ. અને જો 2,80,000નો કેમેરો તમને બતાવું, જો તમને લાગે 2,80,000 અપાય, પણ ક્વોલિટી છે હે ભાઈ નિકોનની, જોરદાર. ફાઇનલ મિત્રો, ફોટોશૂટ થઈ ગયું છે. સુપર ફોટો આવ્યા છે ક્લિક. હું મારા ઇન્સ્ટાગ્રામમાં તમે જોઈ લેજો, બાકી તમે યુટ્યુબમાં તો નહીં બતાવી શકું, પણ ઇન્સ્ટામાં જોરદાર ફોટોશૂટ હું મેં કરાવડાવ્યું છે ને અપલોડ કરી દઈશ. ઓકે, ચાલે કે એ બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો મિત્રો. હવે જઈએ છીએ ત્યાં માંડવામાં. Okay, bye. તો જોઈ લો મિત્રો, ફોટોશૂટ ચાલુ છે અહીંયા તો.
સેન્ટર આવી
મિત્ર, આ બાજુ તો જોરદાર હો ભાઈ.
બસ. જો, ના ના, ખાલી ઉભો રહે, ખાલી તલવાર.
એક બાઈક પર ફોટો પાડ લેવો ને.
ઉભો રહે, ઉભો રહે.
ચલો, મને એવું લાગે
બાપ ગાઈસ,
ગજબ બેઇજ્જતી યાર બડે ભાઈ કે આગે
આ જયેશ છે ને, ડબારી મારે ઊંચો જ નહીં આવતો.
નહીં હોતો.
પાડતો હે ને પેલો કી રહ્યો અહીંયા આગળ ફોટો ના પડેલો એને લીધે.
હા, ચલો ચલો. હા, બરાબર ભાઈ. હા,
હજુ બોડી ક્રોસ કર, ટર્ન કર, બોડી કમરથી ટર્ન કર ખાલી આ રીતે. બસ બસ બસ. ફેસ આ બાજુ હાલ દે ખાલી, હાઈટ હાલ થોડી ફેસમાં. હજુ પેલી બાજુ ક્રોસ જો, ઘર બાજુ. બસ, જા ના ભાઈ, આગળ જા ના, જઈ લે. પેલો તું આડો આવો, જા ને.
કોણ આવે લે? ઓય, આગળ લે.
જોઈ લો મિત્રો, ભાસીજી મહારાજ નો ભુવાજી આપણે ફોટો પડાવે છે. હસી નહીં, હસી નહીં, આમ મોં ખુંકર રાખ. હસવા ઓલા કોણ ફોટો? તું જોઈ લે, તું ફોટો પાડું છું. કેમેરામેન પાને ફોટો પાડી દે ફોટો.
પાલી દો.
ઓકે, ચલો કમ્પ્લીટ.
લાય લાય, એ નહીં રે,
આ બાજુ હા, બસ.
શું કરે છે?
મારા આંગળી છે, મારા આંગળી કઈ છે?
નહીં રે તો
જો, બસ.
સ્માઈલ આલ દાંત વાલી.
દાંત વાળી સમય આવશે.
યસ.
હું કોઈ દોત વાળી મને લાગ્યું કે કયા દોત વાળી ગયા.
એમ જ રહેજે ખાલી.
પછી બધા જોઈ રહ્યા છે ચકુ કેવી રીતે રડશે. રોહિત, તું રડીશ? તું રડીશ? ના રડી આવે.
આયા ફરી ઓય મોબાઈલ લે.
થઈ ગયું ફોટોશૂટ? બીજા બીજા કોઈ પોઝમાં શીખા ને કે હારા
ઊભી રે, ઊભી રે, ઊભી રે.
2 મિનિટ
એકદમ ન્યૂ સ્ટાઇલ શીખાડો.
એને કેમ મસ્ત ફોટોશૂટ કરાવ્યું બોલ આપણે.
કઈ આગળ તો હું આ રેડી કરતેલી એટલે કયા છોકરીને રેડી કરવાની હતી એટલે સદ્ધર.
અહીં અહીં બધા બહુ કેટલા ફોટા પાડ્યા.
રાખજે, એમ જ રાખજે.
બીજું બસ આ રેડી છે કે બીજું કશું નહીં કરવાનું?
હા, ના, કશું જ નહીં, ખાલી હાર પહેરાવાનું ને બધું રહ્યું.
પૂરું કમ્પ્લીટ. જો મારો વીર આવ્યો તો મસ્ત ફોટો પડાવ બોલ.
રાખજે એમ જ. સીધી થઈ જાય મારી બાજુ.
ઓ તમે છોકરાને કઈ ને
તું તૈયાર કરવા ગયેલી પછી હું શું કરું કે?
એક હેન્ડ સીધો કર દે મારા સામે. એક હેન્ડ સીધો કર, સીધો હાથ કર મારા સામે. આમ આમ આ દે.
વીર, લગન કોના છે?
એક છે.
લગન કોના છે?
આઈસ બંધ કર દે, આઈસ બંધ કર.
આંખો બંધ કર, આંખો બંધ કર.
આ હેન્ડ ડાઉન કર ખાલી, હાથ થોડોક ડાઉન કર.
નીચે રાખ,
ગુજરાતી બોલ ભાઈ.
મારા
આખી લિંક તોડી રાખો તમે.
નહીં બેટા,
આ હાથ છે ને તારો, અહીંયા ટોકી દે ખાલી.
હા, એમ
અંગૂઠો ફિટ કરી દે ખાલી.
ચોરી ચોરી ચુપકે ચુપકે.
એમ નહીં, આ વાતાવરણ એવું હોય ને જોરદાર આવે.
મસ્ત આવે. એના લગનમાં જોરદાર આયેલા વીર.
પાડ્યા ફોટા નહીં?
હા, બહુ મસ્ત.
નહીં, લગ્નના ફોટા જોરદાર છે, લગ્નના ફોટા જોરદાર.
બે હાથ સીધા કરી દે મારે. અંગૂઠો અડાડી દે એકબીજાને ખાલી.
કોઈ ખાવાનું નહીં ખાય.
ના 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 ખાય, ના ખાય.
અઠવાડિયા સુધી નહીં ખાય ઘરનો.
ત્યાં
પકડવા ઉભા રહો ખાલી.
કાકી માસે થોડે આગળ તારો ફોટો પાડ લેવો. લે લે.
સિમ્પલ ઉભી રહે ને એવું નાખશે.
ચીનઅપ કર ખાલી, ઉતરી જાય થોડું. હા બસ.
મારો વ્હાઈટ ડોગ આવી ગયો.
વ્હાઈટ ડોગ ને ભાઈ પાછળ, વ્હાઈટ ડોગ ના ખસેડ.
ઓ 250.
ગો. નહીં આવે બરાબર? ના આવે,
ઓહો,
કમ્પ્લીટ લે.
ના આવે.
આંખો બંધ થઈ ગઈ મારી. હા, ચલો પાછું.
ચલો ફરજી ફરજી ચલો. ઓય પવન આવ્યો, પવન આવ્યો, વાંધો નહીં. પવન આવ્યો, પવન આવ્યો. જેલાર મેં કીધું જેલાર પેલું નાક મારા ભાઈ.
બસ બસ, આ બાજુ નાખજે આમ. હા હા, બસ, જોરદાર, એક નંબર. હેડ બધા તો ફોટો પાછળ વાળો, બધે પાછળ વાળો. બસ એ બસ, આ એક નંબર છે, એક નંબર, એક નંબર છે.
મને બતાવો.
આપણે ફોટો નહીં પડાવો?
પડાઈએ હમણાં, હમણાં પડાઈએ બેસો, પડાઈએ.
હે, ફેમિલી ફોટો પડાવી લે હે ને? નહીં જશે પછી પડાવવાનો ફોટો.
કઈ જવાના, બધા ઘરના જ છે.
વોકિંગ ફોટો લીધો.
સાડી નો પલ્લુ તો સીધો રહ્યો નહીં.
ફરી ક્લિક કરી લીજે જા.
કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
એ તે ઉતારી નહીં, મને ખબર પડે.
ના કાયા
આ છોકરા માર, આ છોકરા મારે.
કોને માર્યો?
આપણો અંગાત લઈએ.
આપણી બેન જાય છે, તારી બેન કહેવાય, મારે તો ભત્રીજી કહેવાય. કેવું ફિલિંગ આવે અંદરથી તને?
દુઃખ થાય છે અંદરથી, કેમ કે આટલા વર્ષ આપણી જોડે રહીને અત્યારે દૂર જાય એટલે દુઃખ તો થાય જ ને.
દુઃખ થાય નહીં? બહુ અંદરથી તૂટી જવાય. આ એક દિવસ, એક આ પલ, આ સિચ્યુએશન બહુ કાઠી વસ્તુ છે નહીં?
અંદર તૂટી બહુ.
કેટલો ફોટોશૂટ રહ્યો છે એલા? હજુ કેટલું બાકી રહ્યું?
હજુ બાકી છે થોડું.
બે હાથે પકડી લે ખાલી.
આજે કેમેરો ભરાઈ જવાનો હો ભાઈ.
ના ભરે.
ના ભરાય? અનલિમિટેડ સ્ટોરેજ હશે.
હજુ તો 4500 ફોટા પડશે.
કેટલા?
4500.
500 તો આપણે પાડ્યા, હજુ 4500 પડશે.
તો 4500 હજુ પડશે.
નિધિ, નાની નાની છોકરી, નાની નાની છોકરી છે અમારી. તાલી હાલે.
ડુડી ડુડી ડમ ડમ
ડુડી ડુડી ડાઉન ડાઉન, ડુડી ડુડી ડાઉન ડાઉન, ડુડી ડુડી ડાઉન ડાઉન. ભાઈ પેલું કયું, પેલું આમાં પેલું કરે છે પેલું
પપ્પા એમ કરીને નહીં બોલતા.
નાયું ને પેલું પેટ એવું હલાવે ને પેલો, ખબર પેલો ડુડી ડુડી ડાઉન ડાઉન, ડુડી ડુડી ડાઉન ડાઉન.
હોવા.
એ હસી લ્યા, હસી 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 હસી. તો જો બધા રામ કાચબો. આ પૂજા કરેલી છે ને?
આ તો ધનતેરસ ના દાડે મેં પૂજા કરેલી.
એકલે લાલ લાલ છે એમ ને?
બસ ચોલ્લા કરેલા.
નર ને નારી બે છે.
નન નારી બે હે.
કાકડી, ગાજર, ગાજર એવું ખાય?
શું હાલે ભાઈ, ખાવું નહીં તાર? નહીં ખાવું?
બચકું ના પડે સોના બાપી? આ કશું જ ના કરે.
કશું જ નહીં ભાઈ, કશું જ નહીં. પાલવેલા આ તો મારા ખોરામાં આવીને પહેરી ગયા.
ઓ બાપરે,
તાર શું મારી જ માયા હે, મારી જ માયા.
ઓય આ શું કરે? અલે આ હાથ લાગે. કાકડી, ટોમેટો એવું જ ખાય નહીં?
કાકડી તો બે ટાઈમ.
હવાર હોત બે ટાઈમ આલવાનું. કેટલા વર્ષો છે આપણને? કેટલા વર્ષો છે આ?
બહુ એમનું આયુષ્ય તો 300 વર્ષ હોય.
નહીં, 300 વર્ષ. પણ આ તો કેટલા વર્ષો છે?
આ
3-4 વર્ષ. આ તો હજુ જવાનો જ હશે ને?
જવાનું જ નહીં, જવાનું જ.
જવાનો જ નહીં. સોના ભાભી, આ વધે કે આટલા જ રે?
બહુ મોટા થાય.
મોટા થયા?
આ તો તાર શું થાય, એવડા એવડા થાય, એવડા એવડા થાય, બહુ મોટા થાય.
ના થાય એટલા મોટા. હા, એવું?
પેલો કોકરી તમારે ઘેર ઘરાકો હતો ને કોકરી આવડા આવડા લાય, આવડો આવડો લાય.
આ તો કેટલા વર્ષ થાય લાયા? 6-7 વર્ષ આવડો થયો. પણ ભૂખ જ નહીં લાગી, બોલ કેટલા વાગ્યા?
હા, એક એક આ ખાતો નહીં, આ ખાય છે.
હા જો ખાશે
જો આ ખાય છે. આ બધાને જોઈ કોણ એટલા માટે.
થોડુંક રખડીને આવીને ખાશે.
આમાં હમણાં મારા મંદિર લઈને જવાનું.
ના ના, બે મોને નહીં, બે ના મોને.
આવાજ
ભગવાનની ઝાડ રડવામાં આવી છે.
બેજા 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 બકા. તો મિત્રો, ગઈકાલે મેં એટલા માટે બ્લોગનો એન્ડ ના આપ્યો કેમ કે ગઈકાલે થાકી ગયા હતા અને પછી આવીને તરત જ ઘરે જમવાનું બનાવીને અમે ઊંઘી ગયા હતા, નહીં રીતિકા?
ઊંઘી ગયા હતા અને બહુ મોડું થઈ ગયું.
બહુ મોડું થઈ ગયું હતું, એટલા માટે બ્લોગનો એન્ડ અમે ના આપી શક્યા.
એટલે
અત્યારે બ્લોગનો એન્ડ આપી દઈએ. રીતિકા, ગઈકાલે કેવું લાગ્યું તને? નહીં?
બહુ એમ દુઃખ ભર્યો દિવસ.
હા, રીતિકા ગઈકાલે રડી ગયેલી.
હું તો રડી ગયેલી 100%.
એટલે પોતાના બીજાની વિદાય જુઓ ને, બીજાની વિદાય, હા, પોતાની વિદાય યાદ આવે એટલા માટે.
પોતાની વિદાય આવે એટલે પોતાની વિદાય આવે. અને આફર જેમ બની શકે એમ હું બતાવીશ મારી વિદાય વિડીયો.
હા હો, એ બધું યાદ કરજે તું યાર.
પેન ડ્રાઈવ તમે નાખી દો મેં અંદર,
વાંધો નહીં, હું ડેટા કેબલથી અંદર હું એડ કરી નાખીશ.
પણ ડેટા જતા ના રહે.
ના જાય ગાંડી, ના જાય.
હા, તમારી વિડીયો ના ફોટા ના થયા એવી રીતના થાય.
ના ના, એવું ના થાય, એ ડિલીટ નહીં થાય, ટેન્શન ના કરે.
હા,
ઓકે, તો મિત્રો, આ બ્લોગને હું એન્ડ આપું છું ને બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
બાય.
બાય.